હલો, કેમ છો? આજના મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો, મારી મહેંદી પલાળીને રેડી છે. આના આગળના વિડીયોમાં મેં તમને બતાવ્યું જ છે કે મહેંદી કેવી રીતે પલાળવી. જો તમે હજી સુધી એ વિડીયો નથી જોયો તો તમે મારી ચેનલ ઉપર ચેક કરી શકો છો. આજે હું તમને બતાવવા જઈ રહી છું કે જો ઘરે તમે એકલા છો તો તમે મહેંદી માથામાં કેવી રીતે નાખશો. મહેંદી જે પલાળવી જેટલી સરળ છે એનાથી પણ સરળ છે જાતે માથામાં મહેંદી નાખવી. તો પહેલાં તમને કેટલીક ખાસ વાત જણાવી દઉં. જો, પહેલાં તો નહીં, તમે જે જગ્યાએ મહેંદી નાખવાના હોવ ત્યાં તમારે આવી રીતે ન્યૂઝપેપર મૂકી દેવા અને આવી રીતે અહીંયા પણ પેપર પાથરી દેવું, જેથી મહેંદીના ટપકા પડે તો તમારી ટાઇલ્સ કે કબાટ કે એવું કશું ગંદુ થાય નહીં. તો ચાલો હવે તમને દેખાડી દઉં કે કેવી રીતે તમે મહેંદી જાતે નાખશો. હવે જો, જ્યારે પણ તમે મહેંદી નાખવાના હોવ તો પહેલાં તો તમારા વાળ કોરા હોવા જોઈએ. સૌથી પહેલાં તમારે તેલવાળું માથું હોય છે એને શેમ્પૂથી સરસ ધોવાનું, પછી જ મહેંદી નાખવા માટે પ્લાનિંગ કરવાનું. તેલવાળા વાળમાં તમે મહેંદી નાખશો તો એનો કોઈ મતલબ બનતો નથી. જ્યારે તમે માથું ધોશો શેમ્પૂથી તો એ તેલ સાથે તમારો જે મહેંદીનો કલર ચડ્યો હશે એ પણ નીકળી જશે. સૌથી પહેલાં આપણે ગૂંચો કાઢી લઈશું. હવે જુઓ, ગૂંચો નીકળી ગઈ છે. ગૂંચ નીકળી જાય પછી ત્રણ સ્ટેપ છે જે તમારે ફોલો કરવાના છે. ત્રણ સ્ટેપમાં તમે સરળ રીતે જાતે જ મહેંદી નાખતા શીખી જશો. તો ફર્સ્ટ તો આ જે ભાગ હોય, આપણે પફ વાળવા માટે ઘણીવાર આવી રીતે પાટ કરતા હોઈએ છીએ. તો આ જે ભાગ છે અહીંયાથી આવી રીતે હાથથી જ પાથી પાડી લેવાની અને આટલો ભાગ અલગ કરી લેવાનો. જો, હવે ઘણા હશે જેને હાથથી મહેંદી નાખવી પસંદ છે, જેને હાથ ઉપર કલર આવે છે એ પસંદ છે, તો તમે હાથથી પણ ડાયરેક્ટ નાખી શકો છો. મને પસંદ છે એટલે હું હાથથી જ નાખવાની છું. ઘણાને નખ ઉપર રંગ લાગે એ પસંદ નથી હોતું, તો તેમણે પહેલેથી તેમના નખને કલર કરી લેવાનો, જેથી નખ ઉપર મહેંદીનો રંગ નહીં લાગે, ખાલી હાથ ઉપર જ લાગશે. જો તમને હાથ ઉપર પણ રંગ લાગે એ પસંદ નથી તો તમે પોલિથીન હાથમાં પહેરી શકો છો, અથવા તો ગ્લવ્સ આવે છે પ્લાસ્ટિકના કે જે પણ, તો એ પણ તમે પહેરી શકો છો. હવે થોડીક હાથમાં મહેંદી લેવાની, આવી રીતે, બહુ આગળ નહીં નાખવાની, કેમ કે આગળ તો આપણે છેલ્લે નાખવાના જ છીએ. એટલે આવી રીતે જે આ ભાગ હોય છે, આ ભાગ તમે જોઈ શકો છો, આ ભાગ અને આ ભાગ, આ મેઇન છે અત્યારે. અહીંયા પહેલાં આપણે મહેંદી નાખી લઈશું. આવી રીતે હાથમાં લેતું જવાનું. આ ફર્સ્ટ સ્ટેપ છે, તમે એક જ વાર જોઈ લેશો તો તમને ક્યારેય કોઈ પણ તકલીફ નહીં પડે. તમારી પોતાની જ, મારે કોઈ બીજાને પણ મહેંદી નાખવી હશે તો પણ તમે સરળ રીતે નાખી શકીશો.
આટલું થઈ જાય પછી આ જે વાળ છે એ કોરા રહી જશે તો પણ ચાલશે, કેમ કે હજી એની ઉપર જે આપણે એને આમ વાળીશું ત્યારે એની ઉપર તો મહેંદી લાગવાની જ છે. હવે તમને જો આંટી ન ફાવતી હોય તો તમે રબર નાખીને પણ કરી શકો છો, અથવા આવી રીતે જો આવી રીતે આંટી વાળીને પણ આમ બેસાડી શકો છો. આ બેસી જાય. મારા વાળ લાંબા છે એટલે હું આટલા નાની જ ગાંઠ કરી છે મેં. હવે આવી રીતે જો આ છે ગાંઠ જે વળીને એને આવી રીતે બેસાડી દેવાની, અને આ જે વધેલા વાળ છે એને આવી રીતે ગોળ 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 જેમ અંબોડો વાળી અને આપણે ગોળ ગોળ વાર બેસાડીએ છીએ એવી રીતે બેસાડી દેવાના. હવે આ જે ગોળ આપણે અંબોડી કરીને એની ઉપર આપણે આવી રીતે મહેંદી ફેરવી દઈશું. જો દેખાય છે, આવી રીતે છે ને બધે જ આપણે મહેંદી લગાવી દઈશું. આ હતું પહેલું સ્ટેપ. તમારે પફ જેટલા વાળ આવી રીતે લેવાના છે. અહીંયા સુધી આટલા એક વેત કહેવાય, એક આટલામાં તમારે સારી રીતે મહેંદી લગાવવાની છે. પછી એની આંટી વાળી દેવાની અને એને આમ અંબોડીની જેમ બેસાડી દેવાનું. પછી જે વધેલા વાળ છે એને આવી રીતે આમ વીંટી દેવાના અને એની ઉપર મહેંદી લગાવી દેવાની. આ પહેલું સ્ટેપ અહીંયા પૂરું થઈ ગયું. અહીંયા વાળ કોરા હોય ને તો પણ કંઈ ચિંતાની વાત નથી, કેમકે હજી આપણે ઘણા બધા હજી આ જે બધી લટો બાકી છે એ બધી જ આપણે એક એક પાર્ટ કરીશું અને એ લગાવતા જઈશું, એટલે અહીંયા પણ મહેંદી લાગતી જશે અને બધે જ લાગતી જશે. એટલે ક્યાંય અહીંયા આગળ કોરું રહી જાય ને તો કોઈ વાંધો નથી. ઠીક, હવે તમને હું બતાવી દઉં બીજો સ્ટેપ. બીજા સ્ટેપ માટે આપણે જેવી રીતે લટ લેતા હોઈએ છીએ, જો એવી રીતે પાર્ટ પાડી દેવાના. તમારા વાળનો ગ્રોથ કેવો છે ને એ ઉપર આ મહેંદી નાખવાને પાર્ટને ડિપેન્ડ કરે છે. જો મારા વાળ એમ દેખાય છે વધારે, પણ ઘણા આછા વાળ છે, એટલે હું અહીંયાથી આ એક સ્ટેપ પાડીશું. અહીંથી આંગળી લેવાની, એ અહીંયાથી છેક એટલે અડધી પાથી આવે ને, આ અડધી પાથી ત્યાં સુધીના વાળ લઈ લેવાના આટલા. જો આને ભાગ કરીને આપણે અલગ કરી લઈશું. તમારે ઓછા ઓછા વાળ લેવા હોય તો પણ તમે લઈ શકો છો. ઠીક છે. હવે જેવી રીતે આને આપણે મહેંદી કરી હતી એવી જ રીતે આને પણ કરી લઈશું. જો આગળના વાળને થઈ ગયું. હવે બીજી વાર લઈને તમે આવી રીતે અંદરથી પણ કરી શકો છો. જો સેમ આમાં પણ અહીંયા કોરું રહી જાય છે તો હમણાં વાંધો નથી, છેલ્લે આપણે અહીંયા બધે જ કવર કરી લઈશું.
જો તમે આવી રીતે આમ થોડીક દબાઈને કરશો ને, જો આમ હાથમાં મહેંદી લીધી, પછી અહીં મૂકીને આમ સહેજ પ્રેસ કરવાનું. પ્રેસ કરશો એટલે વાળની અંદર જે આ ચોટીની અંદર આપણે ભાગ લીધો છે અને જેમાં સારી રીતે મહેંદી લાગી જશે. આ જે વધેલા વાળ છે એની સાથે પણ આપણે સેમ સ્ટેપ ફોલો કરવાનો છે. આ જે અંબોડી આપણી બનીને તૈયાર થઈ છે, જો આ સાઈડના વાળ લઈએ ને તો એને આપણે આવી રીતે લેવાના છે અંબોડી બાંધવા માટે. જો તમને બહુ ફીટ ના ફાવતું હોય તો તમે ઢીલું પણ બાંધી શકો છો, ઠીક છે. આવી રીતે એક સ્ટેપ એક ફેરવ્યું, પછી આપણે અહીંયા જો કોરા વાળ હોય ને તો અહીંયા મહેંદી લગાવી દેવાની અને પછી આ જે બાકીના વાળ છે એને આવી રીતે ફેરવીને તમે અહીં પણ છોડી શકો છો. જો આવી રીતે બાંધવા જરૂરી નથી. આ એનો છેડો, આ છેડો એનો અહીંયા આવી ગયો તો તમે થોડીક વધારે મહેંદી લઈને એને અહીંયા ચોંટાડી શકો છો. આ નીકળી તો જવાનું નથી. જો આવી રીતે આ બીજો સ્ટેપ પણ આપણો પૂરો થઈ ગયો. હવે તમને હું ત્રીજો સ્ટેપ બતાવી દઉં. આ સેકન્ડ સ્ટેપ તમને યાદ રહી ગયો હશે. આ જે પહેલી આપણે અંબોડીવાળી, પછી એની બાજુની જે આ સાઈડ કે આ સાઈડ તમે કોઈ પણ લઈ શકો છો. આ સાઈડથી આપણે આટલા ભાગ પાડ્યા વાળના, પછી એને મહેંદી કરી, પછી એને પણ આવી રીતે અંબોડીમાં બાંધી દીધી. અંબોડી બાંધો ને એટલે જો આવું આવું તમને કોરું દેખાતું હોય તો તમે મહેંદી ત્યાં આવી રીતે લઈને ચિપકાવી દેવાનું. જો આવી રીતે કરશો તો માથાના એક એક વાળમાં તમારી સરસ મહેંદી લાગી જશે. હવે આપણે ત્રીજો સ્ટેપ ફોલો કરી લઈશું. જેવો આપણે આ સાઈડ પાર્ટ પાડ્યો છે ને, સેમ એવો જ પાર્ટ આપણે આ બાજુ પણ પાડી લેવાનો છે. તો જો તમારી આંગળીની મદદથી આવી રીતે પાર્ટ પાડી લો. અહીંયા તમને છે ને અડી જ જશે. જો આવી રીતે એને જુદો કરી લો. આટલા વાળ જુદા થયા પછી આપણે ફરીથી મહેંદી લઈશું અને આવી રીતે લગાવી દઈશું. સહેજ પ્રેસ કરીને લગાવશો ને તો જો આવી રીતે અંદર સુધી મહેંદી જશે તમારી અને એનાથી કલર સારો આવશે. હવે જો આ સાઈડથી આપણે જ્યારે વાળ લીધા હતા ને તો એને આમ એની વિરુદ્ધ દિશામાં લઈને અંબોડી વાળી હતી. હવે આ બાજુના જ્યારે આપણે લીધા છે તો એને આ સાઈડ લઈ જઈશું અને એની અંબોડી લગાવી દઈશું. હવે જ્યારે ફર્સ્ટ તમારા વાળ જો વધારે લાંબા હોય ને તો એને આવી રીતે એક આંટી મારો ને ત્યારે અહીંયા આવી રીતે મહેંદી લગાવી દેવી. અહીંયા અને અહીંયા અને અહીંયા અહીંયા હજી આપણે એકવાર મહેંદી લગાવી શકશું, પણ એકવાર આ અંબોડાની અંદર જે વાળ જતા રહેશે એ કોરા રહી જશે તો એ કોરા જ રહી જશે. એટલે જ્યારે પણ તમે એને આવી રીતે આમ અંબોડી વાળો, વાળ આવી રીતે અંબોડાને વીંટો ત્યારે એને મહેંદી લગાવી દેવી.
જો આ છેલ્લી લટ અહીંયા આવી રીતે છૂટી જ મૂકી દેવાની અને પછી એની ઉપર આવી રીતે મહેંદી લગાડી દેવાની, એટલે એ વાળમાં પણ ખૂબ સરસ રીતે મહેંદી લાગી જશે. ત્રણ સ્ટેપમાં આ મહેંદી નાખવાનું મેં તમને જણાવ્યું છે. પહેલો સ્ટેપ આ મેઇન છે, જેનાથી તમે એક અંબોડી બનાવશો. પછી એક સાઈડના વાળ લેવાના છે અને એને એના વિરુદ્ધ દિશામાં મહેંદી કરીને વીંટવાના છે. સેમ સ્ટેપ આ સાઈડના વાળ સાથે પણ આવશે. તમારે આ સાઈડના વાળ લો ત્યારે એનાથી વિરુદ્ધ દિશામાં એને વીંટવાના છે. હવે જે બાકીના વાળ રહે છે, હવે આ જે બાકીના વાળ રહ્યા છે ને, એની સાથે પણ તમારે સેમ સ્ટેપ ફોલો કરવાનું છે. જો મેં વધેલા વાળના બે ભાગ પાડ્યા છે, પણ મને આ સાઈડ વધારે વાળ હજી લાગે છે, તો હું આના બે ભાગ પાડી લઈશ અને પહેલાં આને કરી લઈશું મહેંદી.
જો ત્રણ જ સ્ટેપ મેઇન છે, બાકીના વાળ માટે સેમ જ જે ફર્સ્ટ, જે સેકન્ડ અને થર્ડ સ્ટેપમાં આપણે જોયું એ જ રીતે ફોલો કરવાની છે. પહેલાં જે અહીંયા નજીક છે, પહેલાં જે આ શરૂઆતના વાળ હોય છે ત્યાં મહેંદી નાખી દેવાની. પછી જ્યારે આપણે બનાવેલા અંબોડાને તમે વાળ આમ વીંટો છો, આમ વીંટો ત્યારે જે આ ફર્સ્ટ આવે છે એની ઉપર આવી રીતે મહેંદી લગાવી દેવાની. જો આવી રીતે લગાવશો ને એટલે વાળમાં એક એક, એટલે માથાના એક એક વાળનો કલર સારી રીતે આવી જશે.
એમાં એક જ વાત યાદ રાખવાની છે, જે સાઈડથી તમે વાળ લો છો એનાથી વિરુદ્ધ દિશામાં એની આંટી વાળવાની છે. આટલું યાદ રાખશો તો પણ તમે અરીસામાં નહીં પણ જોવો તો પણ મહેંદી સારી રીતે નાખી શકશો. બચેલા બધા જ વાળને મહેંદીથી સારી રીતે કોટ કરી લઈશું. જો આ જમણી સાઈડના મેં વાળ લીધા છે, એને એનાથી વિરુદ્ધ ડાબી સાઈડમાં અંબોડીમાં લઈશું. જ્યારે આવી રીતે લો છો ત્યારે આ સ્ટેપ ખાસ ફોલો કરજો, નહીંતર વાળ અમુકમાં મહેંદી નહીં લાગે, અમુકમાં જ લાગશે એવું થશે. જો અહીંયા આપણે જે કોરું રાખ્યું હતું, અહીંયા જ્યારે આવી રીતે લટ લઈને મહેંદી કરીએ છીએ ને, તો સાથે સાથે અહીંયા પણ મહેંદી થઈ જ જાય છે. જો એકવાર તમને આવી રીતે પણ બતાવી દઉં. આવી રીતે બાકીના જે છેલ્લી લટ આપણે વીંટો ને તમે અહીંયા, એને આવી રીતે મહેંદીથી ચોંટાડી દેવાની છે. તો બાકી રહી આ એક છેલ્લી લટ, એને પણ હવે આપણે મહેંદી કરી લઈશું. જો વાળની છેલ્લી લટ પણ મહેંદી થઈ ગઈ છે. એને છેલ્લે જ્યારે છેડો છોડો છો તો આવી રીતે મહેંદી લગાવવાનું ભૂલતા નહીં. હવે જો છૂટા જેટલા વાળ હતા ત્યાં બધે જ મહેંદી લાગી ગઈ છે. હવે આપણી જે આ ખુલ્લી જગ્યાઓ છે ને, અહીં છે, અહીં છે, આ ચારે બાજુ અહીંયા બધે જ, ત્યાં બધે જ હવે હાથથી મહેંદી લગાવી દઈશું. જો ધ્યાનથી લગાવવાનું, તહેવાર નજીક હોય અને તમે લગાવો છો તો થોડું ધ્યાનથી લગાવવાનું, ચામડી પર પણ કલર આવી શકે છે મહેંદીનો.
જો એ પાછળની સાઈડ પર જ્યાં બાકી હોય ત્યાં આવી રીતે લગાવી દેવાની. હવે જો ચશ્મા પહેરેલા હતા એટલે અહીંયા પણ બાકી રહી ગયું છે ને આ સાઈડ પણ બાકી રહી ગયું છે, તો ત્યાં હવે લગાવી લઈશું આપણે. સેમ જ્યાં જ્યાં તમને બાકી લાગે ને ત્યાં બધે જ આવી રીતે એકવાર હાથ ફેરવી દેવાનો. તમે જોઈ શકો છો બધા જ વાળમાં સરસ રીતે મહેંદી લાગી ગઈ છે. હવે આપણે આને 2 કલાક માટે રહેવા દેવાનું છે. તમે ઓવરનાઇટ પણ રાખી શકો છો, પણ એ ડિપેન્ડ કરે છે તમારી મહેંદી કેવી છે. જો તમે નેચરલ મહેંદી લાવ્યા છો, કોઈ પણ કેમિકલ વગરની કે એવી, તો તમે ઓવરનાઇટ રાખી શકો છો. એનાથી વાળને કોઈ જ નુકસાન નહીં થાય. હવે આ મહેંદીને માથામાં સુકાવા નથી દેવાની. જો સુકાઈ જશે ને તો એને ધોતી વખતે કાઢવામાં બહુ જ મુશ્કેલી થશે અને એને સુકાયેલી મહેંદી કાઢશો તો સાથે સાથે થોડા વાળ પણ તમારા તૂટી શકે છે. હવે સુકાઈ ના જાય એના માટે જો તમારી જોડે શાવર કેપ આવે એ હોય તો એ પણ પહેરી શકો છો. એ ના હોય તો આવી રીતની કોઈ પણ પોલિથીન હોય છે એને તમે આવી રીતે કટ કરી દેવાની અને મુદ્દે આખા વાળમાં ઢંકાઈ જવું જોઈએ, કંઈ ખુલ્લું ના રહેવું જોઈએ કે જેથી સુકાઈ જાય. કોઈ પણ પોલિથીન છે, કશું પણ તમે નાખી શકો છો. જો આવી રીતે ચોંટાડી દેવાનું. આવી રીતે ચોંટાડી દેશો ને તો તમારા વાળ ક્યાંય પણ સુકાશે નહીં. જો પોલિથીન કટ કરીને આવી રીતે લગાવશો ને તો આખા માથામાં સરસ રીતે ચોંટી જશે. જો તો બસ આ હતો મહેંદી માથામાં નાખવાનો વિડીયો. હવે હું જ્યારે 2 કલાક પછી વાળ ધોઈ લઈશ પછી હું તમને બતાવું છું કે મહેંદી કેવી આવી છે. જો મહેંદી નાખીને વાળ ધોઈ દીધા છે. વાળ બી નોર્મલ પાણીથી જ ધોયા છે. જો તમને ઠંડુ પાણી ફાવતું હોય તો તમે એકદમ ઠંડુ પણ લઈ શકો છો, પણ બહુ ગરમ પાણી યુઝ નથી કરવાનું. જો તમે જોઈ શકો છો લાઇટિંગમાં સારો આ કલર દેખાશે અને દિવસે વધારે સારી રીતે દેખાશે. તાપમાં હોઈશું ને ત્યારે સારી રીતે મહેંદીનો કલર દેખાશે. મહિનામાં 2 વાર આવી રીતે તમે જ્યારે મહેંદી નાખશો ત્યારે તમારા વાળ એકદમ સરસ દેખાશે અને કલર પણ સારો આવશે મહેંદીનો.